મારી સાથે મેં પ્રકાશ ફેશન પોઈન્ટ કરોડિયા પોળમાં જોબ કરતી હતી છેલ્લા 10 વર્ષથી. તો મને એક દિવસ ફ્રી ટાઈમમાં 2 મહિના અગાઉ અમે લોકો ફ્રી ટાઈમમાં બેઠા હતા, કસ્ટમર એન્ટ્રી નથી, ત્યારે મને બધાને વારાફરતી પૂછવામાં આવ્યું હતું. અમારે ત્યાં 35 જણનો સ્ટાફ છે, 30-35 છોકરીઓનો. તો મને પૂછવામાં આવ્યું હતું કે તમે કઈ કાસ્ટના છો? તો મેં એમને એવું કીધું હતું કે મેં રોહિત જાતની છું. તો કે રોહિત શામાં આવે? તો મેં એમને કીધું કે આમાં આવે છે. તો મને એમને એવું કહેવામાં આવ્યું છે કે તું નીચી કાસ્ટની છે તો તું 10 વર્ષ અમારી સાથે કેવી રીતે રહી શકી છે અહીંયા આગળ? આ વસ્તુ તે ખરાબ કર્યું. એવી રીતે મને બધાએ ત્યાં આગળ ના ખરાબ શબ્દ બોલીને જેમ ફાવે મારી સાથે વર્તમાન કર્યું છે અને મારી કાસ્ટ વિશે બી બહુ ખરાબ બોલ્યા છે. તો મને બહુ ખરાબ વ્યવહાર કર્યું, તો મેં ત્યાંથી જોબ છોડી દીધી છે. અને પછી મેં બીજી જગ્યાએ 2 મહિનાથી જોબ ચાલુ કરી મારી ફેમિલીનું અને મારું છોકરાઓનું ગુજરાન ચલાવવા માટે. તો ત્યાં બી બધા માર્કેટમાં ખરાબ રીતે મારી વાત ફેલાઈ રહી છે કે છોકરી ખરાબ છે, એનું કેરેક્ટર લેસ બહુ ખરાબ છે. અને બીજું વસ્તુ એવું કહે છે કે આ છોકરીને કોઈ બી જગ્યાએ જોબ કરવા દેશો તો બધી કંપનીવાળાને ધમકી આપે છે કે આ છોકરીને તમે જોબ પર લેશો ને તો તમારી કંપની અહીંયાથી ધંધો નહીં થાય ને તમારી કંપની મારા ત્યાંથી હટાવી દઈશ એમ.
એવું કોણ જણાવે છે?
એવું ઉમેશભાઈ કિશનચંદ ખટવાણી બોલે છે, સિંધી છે, અમારા ત્યાંના ઓનર છે. તો એ એવી રીતે ખુલ્લેઆમ ધમકી આપેલી છે મને કે તને કોઈ જગ્યાએ બરોડા સિટીમાં કે કોઈ જગ્યાએ તને જોબ પર નહીં લેવા દેવામાં આવે.
એમની દુકાન કઈ ધરાવે છે?
માંડવી પ્રકાશ ફેશન પોઈન્ટ, ગરોડિયા પોળ.
શાની દુકાન છે?
કોસ્મેટિક્સની લાઈન છે અમારી.
તમે આજે અકોટા પોલીસ સ્ટેશનમાં શાના માટે આવ્યા છો?
અમે પોલીસ સ્ટેશન મેં મારા ન્યાય માટે આવેલી છું કે મને આવી રીતે મારી જાત વિશે બહુ ખરાબ રીતે બોલ્યા છે અને મારું કેરેક્ટર લિસ્ટ, મારી સ્ત્રી પર બી એને ખરાબ રીતે આંગળી ચીંધી છે અને મને ત્યાંથી આવી રીતે બહુ ખરાબ રીતે વ્યવહાર કર્યો છે, જેમાં મેં જોબ છોડી દીધી. અત્યારે મેં મારા ગુજરાન ચલાવવા માટે મેં બીજી જગ્યાએ જોબ લાગી તો ત્યાંથી પણ મને જોબ પરથી કઢાઈ દેવામાં આવેલ છે. એટલે મેં મારા માટે ન્યાય માટે મેં અહીંયા પોલીસ સ્ટેશનમાં આવેલી છું. તો મેં પહેલાં વાડી પોલીસ સ્ટેશનમાં ગઈ હતી, તેમને ત્યાંથી મને અહીંયા અકોટા મોકલી છે કે તમને અકોટા લાગે છે, તેના માટે મેં અહીંયા આવેલી છું.
અગર તમને ન્યાય નહીં મળે તો તમે શું કરશો?
મેં ન્યાય નહીં મળે તો મેં મેન્ટલી બહુ ડિપ્રેશન ને બહુ સ્ટ્રેસમાં છું, તો હું કંઈ પણ આગળ કંઈ પણ ડિસિઝન મેં પણ ખુદ નહીં વિચાર્યું, કારણ કે હું પોતે બહુ ડિપ્રેશનમાં વાતને લઈને રહું છું, કારણ કે મારા કેરેક્ટર લઈને બહુ જ માર્કેટમાં બહુ નામ ખરાબ કરી નાખ્યું છે.
તમારી છેલ્લી માંગ શું છે?
મને ન્યાય જોઈએ છે બસ, કે મારી નાત જાત વિશે મારું બહુ ખરાબ રીતે અપમાન કર્યું છે અને મને માનસિક રીતે પણ બહુ ટોર્ચરિંગ કરવામાં આવેલું છે અને મારું માર્કેટમાં બી બહુ નામ ખરાબ કર્યું છે અને એવું કહે છે કે તને કોઈ જગ્યાએ જોબ નહીં આપવા દઉં. તો મેં આગળ મેં મારી જિંદગી કેવી રીતે જીવીશ અને મારી ફેમિલી કેવી રીતે ચાલશે? તો મને આના માટે ન્યાય જોઈએ. તો મને ત્યાંની ત્રણ છોકરીઓ પણ ઓનર સાથે સપોર્ટ કરીને મને નાત જાત વિશે બોલી છે અને જેમ ફાવે એમ બોલી ગયા. જે મોનિકા, એક મોનિકા કરીને છે, બીજી એક મનીષા પટેલ છે અને રિંકુ પીઠડિયા, ત્રણેય સપોર્ટ કરીને મને જેમ ફાવે એમ એવી રીતે મને વર્તમાન કર્યું છે મારી સાથે. અને એ ત્રણેય છોકરીઓ બી મારું એ સર ઓનર સાથે મળીને મારું નામ ખરાબ કરી રહ્યા છે માર્કેટમાં.
તમે ત્યાં કેટલા વર્ષથી નોકરી કરતા હતા?
મેં છેલ્લા 10 વર્ષથી ત્યાં જોબ કરતી હતી.
ને આજે એને આવી રીતે તમારી સાથે કામ કર્યું?
હા, નાત જાત ખબર પડી તો એને મને સાથે આટલો ખરાબ વ્યવહાર કર્યો છે.
ઓકે.